થેપલા ગુજરાતીઓનો મનગમતો નાસ્તો છે અને ગમે ત્યારે બહાર ફરવા જવાનું થાય ત્યારે મુસાફરીમાં જો થેપલાનો સહારો મળી જાય તો મોજ પડી જાય. ત્યારે રાજકોટમાં અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગ નામની સંસ્થા છેલ્લા દસ વર્ષથી થેપલા બનાવી રહી છે, જેમાં સંચાલકો દ્વારા પ્રોપર હાઇજીન સાથે થેપલા બનાવવામાં આવે છે. અને આટલું જ નહીં, આ ગૃહ ઉદ્યોગ થકી મોટી સંખ્યામાં મહિલાઓને રોજગાર પણ પૂરો પાડવામાં આવે છે. આજની નારી પુરુષ સમોવડી બની છે અને તેનાથી પણ વિશેષ પોતાના પગભર ઊભી થઈ રહી છે. આવી જ એક મહિલા રાજકોટમાં રહેતા ચાંદનીબેન છે કે જેઓ થેપલાનો ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે અને તેમના જેવી પાંત્રીસ જેટલી મહિલાઓને રોજગારી પણ પૂરી પાડી રહ્યા છે. ચાંદનીબેન છેલ્લા દસ વર્ષથી અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગ ચલાવે છે. બે હજાર ચૌદમાં થેપલા બનાવવાનો આ ગૃહ ઉદ્યોગ તેમણે ચાલુ કર્યો હતો અને આજે તેઓ દસ થી બાર હજાર થેપલા બનાવે છે. અને મહત્વની વાત એ છે કે તેઓ વેક્યુમથી પેકિંગ કરે છે, જેથી એક મહિના સુધી થેપલાને કંઈ પણ થતું નથી.
દસ વર્ષથી વેપાર કરીએ છીએ અને અત્યારે અગિયારમું વર્ષ ચાલુ છે. અમે રાજકોટ, જુનાગઢ, બરોડા, વલસાડ, વાપી અને અમદાવાદ એવી રીતના ઘણા બધા શહેરોમાં માલ દઈએ છીએ. કાયમના દસથી બાર હજાર પીસ થેપલા બને છે. પાંત્રીસ જણાને રોજગારી પૂરી પાડીએ છીએ. બધા ગ્રાહકોને ઘરે બેઠા થેપલા મળે એવી અમારી અપેક્ષા છે. ગાંધીગ્રામ ગૌતમનગર, શેરી નંબર છના ખૂણે અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગ. ટાઈમિંગ સવારે નવથી બાર અને સાંજના પાંચથી આઠનો ટાઈમ છે.
ચાંદનીબેને જણાવ્યું હતું કે અમે બે હજાર ચૌદના વર્ષથી આ ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ. રોજના અમારે લગભગ દસ હજારથી બાર હજાર જેટલા થેપલાનું વેચાણ થાય છે. તેમાં પણ તેમના થેપલા ટી પોસ્ટ જેવી કંપની વેચાણ કરે છે, જે થેપલા બનાવવા માટે ઘઉંનો લોટ, તેલ, તલ, મેથી, હળદર અને મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ ખાસ બહાર ગામ માટે વેક્યુમ પેકિંગ પણ કરી આપવામાં આવે છે, જે વેક્યુમ પેકિંગ કરવાથી તેની વેલિડિટીમાં વધારો થાય છે અને તે થેપલાને એક મહિના સુધી કશું પણ થતું નથી.
અમે અહીંયા થેપલાનું કામ કરીએ છીએ. અમે આ કંપનીમાં નવ વર્ષથી જોડાયેલા છે. અમારી પ્રોડક્ટ અન્ય કરતાં વિશેષ પ્યોર મકાઈનું તેલ, ઘરઘંટીનો લોટ દળીને અમે વાપરીએ છીએ.
ગૃહ ઉદ્યોગમાં કામ કરતા સુમિતાબેને જણાવ્યું હતું કે આ ગૃહ ઉદ્યોગમાં થેપલા સિવાય બીજી કોઈ વસ્તુ બનાવવામાં નથી આવતી, માત્ર ને માત્ર થેપલા જ બનાવવામાં આવે છે.
ને આ થેપલા ગૃહ ઉદ્યોગમાં પાંત્રીસ જેટલી બહેનોને રોજગારી મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગમાં બનતા થેપલાનું મુખ્યત્વે ટી પોસ્ટ જેવી કંપની પણ વેચાણ કરે છે. જો કોઈ વ્યક્તિ આ થેપલાનો સ્વાદ માણવા માંગતા હોય તો તેઓ કોઈ પણ ટી પોસ્ટ ઉપરથી અથવા તો ગાંધીગ્રામના ગૌતમનગર શેરી નંબર છ ખાતે આવેલ અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગમાંથી તેની ખરીદી કરી શકશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે reporter Dilawar Chudesara, Chandni news, Rajkot.